તો મિત્રો, આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો ખાસ શેર કરજો. આ વિડીયો ખાસ શેર એટલા માટે કરજો કારણ કે આ ત્રણ અનાથ બાળકોના માટે છે. આ ત્રણ અનાથ બાળકો માટે છે. આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો આખો જોઈજો, પૂરો જોઈજો અને ખાસ કોમેન્ટ કરજો, કારણ કે આ પરિવારને ઘર બનાવવું જરૂરી છે. તો મિત્રો, અત્યારે આપણે છે ને પાલીતાણા તાલુકાના નહીં પણ શિહોર જેસર તાલુકાના હૈયાવેજ નંબર એકની અંદર આવેલા છે. તો હૈયાવેજ નંબર એકની અંદર છે તુષાર વિપુલભાઈ ગલસાણીયા. તુષાર વિપુલભાઈ ગલસાણીયા, આ ત્રણે બેન ભારું છે. આ બે દીકરા અને એક દીકરી છે. એમના મમ્મી પપ્પા નથી અને આ એમના દાદીમાં છે. દાદીમાં એટલે કે એના ગઢામાં અત્યારે ભરણ પોષણ જો કરતા હોય તો એના ગઢામાં ભરણ પોષણ કરી રહ્યા છે. એમની ઘરની સ્થિતિ તમે જુઓ, તમે ઘરની સ્થિતિ આ રીતની છે અને આ રીતે ઘરની સ્થિતિ છે અને આવા ઘરમાં રહે છે અને આવી પરિસ્થિતિ હાવ ખરાબ એટલે હાવ કફોડી હાલત છે. અને ખાસ આ પરિવારને મકાન બનાવવું છે, કારણ કે નોંધારા બાળકો છે, અનાથ બાળકો છે. તો આપણે જે મહુવા તાલુકાના કળસાર મુકામે જે પાંચ અનાથ બાળકોનું ઘર બનાવી રહ્યા છે એ હવે ટૂંક સમયમાં પૂર્ણ થવા આવી રહ્યું છે. તો હવે પૂર્ણ થઈને એટલે તરત ને તરત આપણે અહીંયા હૈયાવેજ નંબર એકની અંદર આ ત્રણ અનાથ બાળકો, જેમાં બે દીકરા અને એક દીકરી માટે મકાન બનાવવાની જરૂરિયાત છે. તો તમને બધાને સપોર્ટ કરવા નમ્ર વિનંતી કરીએ કે ખાસ, કારણ કે આ અનાથ બાળકો છે ને, અનાથ બાળકોનું કોઈ નથી, એક એના ગઢામાં સિવાય કોઈ નથી. તો એમના માટે આપણે અત્યારે ઘર બનાવવું છે. તો તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે. તો તમારા બધા સપોર્ટ આપવા નમ્ર વિનંતી, જેથી કરીને આ પરિવારનું ઘર વહેલાસર બની જાય.